શ્રાવણ મહિનામાં બધા જ ખાઈ શકે એવા આપણે બનાવી રહ્યા છે ફરાળી થાપલીઓ. આ થાપલીઓ બનાવવા માટે મેં અહીં 2 ચમચી સાબુદાણા લીધા છે. આ સાબુદાણાને ગેસના ધીમા તાપે, એટલે કે સાવ ધીમો ગેસે 5થી 6 મિનિટ સુધી આ સાબુદાણાને શેકી લેશું. ત્યારબાદ મિક્સર જારમાં તીખા, ધાણા ભાજી, સાબુદાણા, મરચું, જીરું, તમે જે પણ ઉમેરવું હોય તે ઉમેરી શકો છો તમારા સ્વાદ પ્રમાણે. આ બધો જ ભૂકો હું વ્યવસ્થિત ચાળણીથી ચાળી લઈશ, જેથી કરીને આપણે વણવામાં આગળ નડતરરૂપ ના બને. ત્યારબાદ મેં રાજગરાના લોટને પણ વ્યવસ્થિત ચાળી લીધો છે. આ ચારેલા લોટમાં હું ધાણા જીરું, મીઠું, તમે આમાં ખાંડ પણ એડ કરી શકો જો તમે ગળ્યું ખાતા હોય, પણ મેં અહીંયા સ્કીપ કરેલું છે કારણ કે અમે કોઈ ગળ્યું ખાતા નથી. ત્યારબાદ તેમાં મોણ આપી અને તે લોટને આપણે જેવી રીતે ભાખરીનો લોટ બાંધીએ છીએ તેવી રીતે બાંધી લેવો. પણ હા, લોટ બાંધતી વખતે ખાસ ધ્યાનમાં રાખવું કે લોટ બહુ કઠણ કે બહુ ઢીલો ન બંધાવવો જોઈએ, કારણ કે રાજગરાના લોટ કસ વગરનો હોય છે, જેથી કરીને જો તમે કઠણ બાંધશો તો વણાશે નહીં અને જો લોટ ઢીલો હશે તો તમારા પાટલામાં ચોંટી જશે, જેથી કરીને તમને વણવામાં બહુ જ તકલીફ પડશે. આપ જોઈ રહ્યા છો કે મેં કેવો લોટ બાંધ્યો છે, જેથી કરીને આપને વણવામાં ખૂબ જ સરળતા રહે. આ લોટ બંધાઈ ગયેલા પછી વ્યવસ્થિત બાંધી લ્યો તમે આ લોટ, એટલે તેને 5થી 10 મિનિટ સુધી વ્યવસ્થિત ઢાંકીને રાખી દેવો, જેથી કરીને એમાં વ્યવસ્થિત કણક આવી શકે. આ મેં બધી જ થાપલીઓ એકસાથે વણી લીધેલી છે અને મેં નોનસ્ટિક લોઢીમાં ધીમા તાપે એને શેકી લીધી છે. આપ જોઈ શકો છો કે મેં ક્યાંય પણ તેલનો ઉપયોગ કરેલો નથી, કારણ કે આપણે જ્યારે ઉપવાસ કરતા હોય ત્યારે તેલનો ઉપયોગ બહુ જ થાય છે. આમ ધીમા તાપે શેકેલી તમે જોઈ શકો છો કેવી રીતે ક્રન્ચી થઈ છે. આ બહાર ખાવ એવી જ થાપલીઓ તમને અહીંયા મળશે. તમે તમારા સ્વાદ પ્રમાણે આમાં ઘણું બધું ઉમેરી શકો છો, તલ, વરિયાળી, ઘણું બધું ઉમેરી શકો છો. આ થાપલીઓ તમે સ્ટોર કરીને રાખી શકો છો, જેથી શ્રાવણ માસ દરમિયાન તમે ગમે ત્યારે ખાઈ શકો. આ સ્ટોર કરેલી થાપલીઓ બગડતી પણ નથી, કારણ કે આપણે કોઈ વધારે મસાલાનો ઉપયોગ કર્યો નથી. તો આ સ્ટોર કરેલી થાપલીઓને તમે ચા સાથે, દહીં સાથે, ચટણી સાથે તમે ખાઈ શકો છો અને પરિવાર સાથે આનંદ માણી શકો છો. તો thank you. મારો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેશો, તેમજ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેમજ આ વિડીયોને લાઈક કરો.